અંકલેશ્વરના નેશનલ હાઈવે ઉપર વર્ષા હોટલ પાસે બે બે યુટર્ન બંધ કરી દેવામાં આવતા જ ટ્રાન્સપોર્ટરો અને સ્થાનિક વાહન ચાલકોને મુશ્કેલી ઊભી થતા ધારાસભ્યને રજૂઆત કરવામાં આવી હતી, જેને લઈને ધારાસભ્યએ સ્થળની મુલાકાત લીધી હતી.
Ankleshwar Bharuch વચ્ચેના રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર વારંવાર થતા અકસ્માતોને રોકવા માટે તંત્ર દ્વારા સહયોગ હોટલ અને વર્ષા હોટલ પાસેના બે યુટર્ન બંધ કરી દેવાતા સ્થાનિકોમાં રોષ ઊભો થવા પામ્યો હતો. Ankleshwar Bharuch વચ્ચેના રાષ્ટ્રીય ધોરીમાર્ગ ઉપર વારંવાર થતા અકસ્માતોને રોકવા માટે તંત્ર દ્વારા સહયોગ હોટલ અને વર્ષા હોટલ પાસેના બે યુટર્ન બંધ કરી દેવામાં આવ્યા છે. આ નિર્ણયથી આસપાસના ગામના રહીશો અને ટ્રાન્સપોર્ટ ઓફિસના સંચાલકોને ભારે અગવડતાનો સામનો કરવો પડી રહ્યો છે. સ્થાનિક લોકોને હવે માંડવા અને રાજપીપળા ચોકડી સુધીનો લાંબો ફેરો ખેડવો પડશે, જેના કારણે તેમની રોજિંદી અવરજવર પર અસર પડી રહી છે. આ મુદ્દે સ્થાનિક રહીશોએ ભરૂચના ધારાસભ્યને રજૂઆત કરી હતી. રજૂઆતને પગલે ધારાસભ્યએ આઈડીએફસી મુલાકાત લીધી હતી. તેમણે જિલ્લા ટ્રાફિક પોલીસના પીઆઈ, સ્થાનિક ગામના સરપંચો અને હાઈવે ઓથોરિટી અધિકારીઓ સાથે વિસ્તૃત ચર્ચા કરી. બેઠકમાં સર્વિસ રોડના તાત્કાલિક સમારકામ સહિતના વિવિધ મુદ્દાઓ ઉપર ચર્ચા થઈ હતી અને યોગ્ય પગલાં લેવા માટે સૂચના આપવામાં આવી હતી.
આજે Bharuch નેશનલ હાઈવે પર માંડવાથી અંદાડા સુધીના માર્ગ ઉપર આવતા ગામો જે નેશનલ હાઈવેની બંને બાજુ વસે છે, અહીંયા વ્યાપક એક્સિડન્ટ થઈ રહ્યા છે, લોકોની જાન જઈ રહી છે. સામાન્ય લોકોને એક ગામથી બીજા ગામમાં જવા માટે, ખેતીના સામાનની અવર જવર કરવા માટે આ બધા ડિવાઈડરો બંધ કરવાના કારણે એમના મનમાં પણ અનેક પ્રકારના પ્રશ્નો છે. એક તરફ માંડવાથી અંદાડા રોડ સર્વિસ રોડનું કામ પણ ચાલુ છે. આજે જિલ્લા ટ્રાફિક પીઆઈ, નેશનલ હાઈવે ઓથોરિટીના અધિકારીઓ, બંને ગામના સરપંચ, આગેવાનોની હાજરીમાં ટૂંકા ગાળાના અને લાંબા ગાળાના અનેક પ્રકારના સોલ્યુશનની ચર્ચા કરવામાં આવી છે. સર્વિસ રોડનું કામ છે આગામી થોડા દિવસમાં ઝડપથી પૂરું કરવામાં આવે, જેના કારણે ગામના લોકો સર્વિસ રોડનો ઉપયોગ કરે અને એક્સિડન્ટની માત્રા ઘટે. અને ત્યાં સુધી આ ડિવાઈડર એ નેશનલ હાઈવેના અધિકારીઓ, કોન્ટ્રાક્ટ કરનાર એજન્સી અને જિલ્લા ટ્રાફિક આ બધા ભેગા મળીને વ્યૂહાત્મક રીતે લોકોની સમસ્યામાં ઘટાડો થાય એ દિશામાં પગલાં ભરશે અને પછી સર્વિસ રોડનું કામ પૂરું કરીને કાયમ માટે સર્વિસ રોડનો ઉપયોગ કરે એટલા માટે પણ જિલ્લાના વહીવટી તંત્રને કહીને આ નેશનલ હાઈવે સાથે જોડાયેલા ગામો લોકો સાથે ગ્રામ સભાના સ્વરૂપમાં વ્યાપક ચર્ચા વિચારણા કરીને લોકોની જાન બચે, કોઈનું મૃત્યુ ન થાય અકસ્માતથી, એ દિશામાં પ્રયત્ન કરવા માટે આજે સંયુક્ત રીતે સ્થળ ઉપર ભેગા થઈને આ પ્રકારની સમીક્ષા કરવામાં આવી છે.